ઓપરેશન પરાક્રમ ચલાવી રહેલી જિલ્લા પોલીસે વધુ એક સપાટો બોલાવી વડોદરાની દુમાડ ચોકડી પાસેથી એક પોઈન્ટ એકવીસ કરોડનો વિદેશી દારૂ ભરેલું ટ્રેલર ઝડપી પાડ્યું છે. દારૂ ભરેલી આ ટ્રક અમદાવાદ જવા દુમાડ પાસેથી પસાર થવાની હોવાની બાતમીના આધારે જિલ્લા એલસીબી પોલીસે હાઈવે ઉપર વોચ ગોઠવી બાતમીવાળી ટ્રકને રોકાવીને તપાસ કરતા ટ્રેલરમાંથી એક પોઈન્ટ એકવીસ કરોડની વિદેશી દારૂની સોળ હજાર પાંચસો બાર બોટલો મળી આવી હતી, જેને લઈને પોલીસે દારૂ અને ટ્રેલર મળીને કુલ એક પોઈન્ટ છત્રીસ કરોડનો મુદ્દામાલ જપ્ત કરી ટ્રક ચાલક ભજનલાલ બિશ્નોઈ અને શિવપ્રકાશ બિશ્નોઈને ઝડપી લીધા હતા. હાલ અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોમાં પોલીસ દ્વારા વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, ત્યારે સિંધુ ભવન રોડ પર રાતના સમયે એક વ્યક્તિ ક્રાઇમ બ્રાન્ચના નામે વાહન ચેકિંગ કરવાનું કહીને ડરી ગયેલા વ્યક્તિઓ પાસેથી નાણાં પડાવતો હોવાની વિગતો સામે આવી છે. જો કે આરોપીએ અમદાવાદના એક પોલીસ કર્મીની કારને રોકાવીને પોતાની ઓળખ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી તરીકે આપતા અસલી પોલીસે I card માગતા જ આરોપી અહીંથી ફરાર થઈ ગયો હતો, જેથી તેની શોધખોળ કરવામાં આવી રહી છે. મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંકના રૂપિયા ચોસઠ કરોડના કૌભાંડમાં સીઆઈડી ક્રાઇમ ગાંધીનગર દ્વારા બેંકના પૂર્વ સીઈઓ વિનોદ પટેલની ધરપકડ કરવામાં આવી છે. ગત જાન્યુઆરી મહિનામાં નોંધાયેલા ગુનામાં બેંકની ગાંધીધામ બ્રાન્ચના મેનેજરની પૂછપરછમાં ચોંકાવનારો ખુલાસો થયો હતો કે આરોપી વિનોદ પટેલે તેમની સત્તાનો દુરુપયોગ કરીને પાંચ કરોડ ઉપરાંતની લોન મંજૂર કરાવી હતી, તેમજ અન્ય લોન મંજૂર કરવા માટે પણ અન્ય સ્ટાફને સૂચના આપી હતી. ત્યારે પોલીસે હાલ તેમની ધરપકડ કરી આગળની તપાસ શરૂ કરી છે.